તે જો જો મને પૂછ્યું? ના ના, મને પૂછ્યું છે તો તાર જો હું તો સોય ના આવું તાણે હું પૂછા કરતો કોઈ ભાઈ ના આવે.
લે કડવાભાઈ,
કોઈ નહીં, હું તો સોય ના આવું.
એ કડવાભાઈ, લે ઊંઘમાં હું બકો છો? એ લે ઊંઘમાં બકો છો કે હું?
ભાઈ હા, હું આ થોડો આડો પડ્યો તો ખાધું ને ખાઈને લાય થોડું સોયલો તો લાય થોડું.
હવ આય હાર કશો તો. પેલો તાર છોકરો 1000 રૂપિયા લઈ ગયો તો તે લાહડો,
તે છોકરા પાસે જે કોઈ હું લેવા આયા
એ તો ભેગો જ નહીં થતો ને તમારો છોકરો તો.
તે હોરાસીને બેહીનો.
તમે આલજે હડો, તમારો છોકરો લઈ ગયો તો ને.
હા, લઈ જવા આવ્યો તો હું આવ્યો તો લેવા.
લે પણ તમારો છોકરો તો લઈ ગયો છે કે વાત કરો છો તમારો છોકરો નહીં?
તે મારો છોકરો હોય તો શું થઈ ગયું? તાણે હું મારો છોકરો હું થઈ ગયું? એ મને આલે 1000 રૂપિયા વખત મને પૂછ્યું તું? ના ના, પૂછ્યું તું મને?
લે પણ તમારો છોકરો નહીં યાર.
મારો હોય તો શું થઈ ગયું? પૂછ્યા વગર મને પૂછીને આલ્યા તો 1000 ના 2000 આલાવાળો. અને મારે પેલું વર્ધી છે કશું દોઢે
ઓ તારી દોઢાઈઓ શું કરવાના આવશે તે? તમારો છોકરો નહીં લઈ ગયો વાત કરો છો
મને દોઢે દોઢે ના કરો, દોઢાઈઓ કરશો ને પૂછ્યા વગર આશા વગર એમને આવતા રહ્યા છો. એકણ વર્ધી આવી છે, મારે તો અત્યારે જવાનું છે. સોનું હું લેવા આલ્યો છોકરા પાણ તો તાણે પૂછ્યા વગર આલી દીધું છે.
એટલે નહીં આલો એમ? જોક મારા બેટા લઈ લઈને પછી દોઢાઈઓ કરે છે. અમે
લે શું કરે છો આપણે તો?
શું છે?
હે હે, તૈયાર થઈ કે નહીં?
પણ પેલા તમે સાધનનું તો કોક કરો, હેડી જઈશું.
અરે આપણે સાધનનું પેલા કળવા કાલનું કીધેલું છે, વાન કરી છે, પણ તૈયાર થઈ નહીં તું? કહું મોડું થવા પછી આપણે જવાનું.
હું આવું હેડો તો.
ફટાફટ જે લઈ લે, તાર જે ઓલું ગોળો લેવાનો હોય.
કોઈ લેવા નહીં લેવું.
હા, ઠેલી લઈ લે ને, કોમમાં આવશે.
હા, લેતા હેડો.
પાછો તું 10 કલાક કરે હેડ છે, નહીં લેવી હેડ છે.
અરે લઈ લઉં છું, આ બધું ભરીને જ મૂકીશ, શાંતિ કેમ રાખી?
તાણે પેલા એક તો વાર જોઈને ઉભા રહ્યા આપણે.
લે હેડજો, આ ભરીને તૈયાર કરીને જ મૂકીશ.
આ બંધ કર, કમાલ બંધ કરે.
પણ ચપ્પલ તો જોવા દે મને.
તો અંધારું થાય, રાત પડે એટલે પછી જવાનું કે જઈને વળાશું તો
તે આમ તો હું બધું સાધન તો લઈ કરી દીધું છે.
કર્યું, સ્પેશિયલ કર્યું છે. થોડા મોડું થાય.
અરે જલ્દી ના પડીએ.
હેડો કડવાભા, હેડો, મોડું થશે.
આવી જાઓ બધો,
હવે તો આવતો રે.
આવ લેડો,
આવી જાઓ બધું.
આવ લેડો, લેડો, જાઓ લેડો. બે બે
ઉતાર ઉતાર ઉતાર, ભૂઈ ભૂઈ ઉતાર,
શું થયું બા?
શું થયું?
તો ભૂઈ ઉતાર ને પેલી મને પૂછ્યું ડાયરેક્ટ શર્ટ લઈને આવી મોય પી ગયો તાને હું.
શું થયું? હું પૂછવાનું એમને કાલનું તો કઈ રાખ્યું છે?
આ કડવાભા વર્ધી સ્પેશિયલ કરી છે,
અલ્યા વર્ધી હોય તો ગાડી મારી છે, વાત કરો છો તે પૂછા કર પૂછા કર ડાયરેક્ટ તો પહેરી જશો તાણે.
પણ કડવાભા પૂછવાનું શું આવે? પણ વર્ધી સ્પેશિયલ તો મને આલી છે, તો પણ બેહવાનું તો હોય જ કદાચ.
હા તે વર્ધી વર્ધી છે કોણે હોય તો પૂછા કર એમને શું ટાઈમ બ્રેકમાં બે જણા. હાલે બે જોડો શાનનું મારું કર્યું હું તો શાનની ગાડી વાત કરીને બે
માર નહીં આવું, હું તો નહીં બેહું હવે ગાડી.
બે વડો
હું નહીં બેહું ગાડી.
ચમ
ના, હું બેહી તે મને ઉતારી પાડી.
હવે તો બોલો નહીં આવે, મેલ નહીં ચાલે.
હું તો નહીં આવવાની. હેડો આપણે જતા રહીએ.
જો તા કડવાભા જઈએ તા.
લેડો બેઠા.
આ તો ના પાડો બેહવાનું. તમે યાર બેસતા બેસતા તમે યાર એને ધમકાવો છો, પછી કોઈ તમારે કોઈ બેસતું હોય ગાડીમાં વર્ધી?
માર નહીં આવું,
અલ્યા પૂછ્યા વગર ભરા આદમી તું હે બહેરોનો આયા છે.
અરે પણ ભા પૂછવાનું તો પૂછવાનું આવું તો વાત કરો તમે.
હા એ લાગે બહેરોનો ગોલો છે. શું છે બે જોડા આમ બે કે બેટા હેડ બહુ બેટા બે થાય
માર તો નહીં આવું બા. તમે જો. ના ના ના, એક તો આવતા ના આવતા બેહી તે ઉતારી પાડી.
પણ બેસી જો આમ.
લે હેડજે, હું તો હેડી.
નહીં નહીં બેહું તમારી ગાડી.
એ સાંભળો કા
અરે નહીં લે આવી વર્ધી, આ લીધી તમારી વર્ધી.
અલે એ વહુ બેટા, હા એ મારી માની છો કે મારા જેવી છે કહું. અલે વડીલ છીએ તો બોલ દે, તમે નેનો છીએ અમે તો મોટા છીએ, કોઈ એને ના બોલતા અમારા તાન તો તમારે વર્ધીમાં ના મળે તો હું કોકને બીજા ના લે.
આવા નાટક તો જોયા છે?
અરે એ તો તારે હું ગાડી ગાડી પર થાક મારે બાબા.
આવું હોતું હોય? વહેલા બેહે મોડો બેહે.
એટલે આ ટીણિયા તો જતા હતા તારા હારીને છે પાછા
હા બંધ રાખ્યું બાપા.
ચમ લ્યા
આ ગાડીના લોસા પડ્યા અમાર તો.
ગાડી કોઈની કરી નથી?
પેલા કળવાભાને કાલની ગાડી કરી હતી, પણ અરે ગાડીમાં જઈને બેઠી કા તે તરત ઉતારી મેલી કે ઉતાર ઉતાર કી, મને પૂછ્યા કરશે બે છે કે મોય
લ્યા પણ ગોમો એની ગાડી કોઈ નહીં બોલાવતો, એ રીહનો ભરેલો છે, ઠૂંસ તો મેલતો નહીં, એની લ્યા ગાડી કરવી પડે.
પણ ફટન ઉતારી મેલી કીધું ઉતાર ઉતાર કી.
તે પણ એની ગાડી લ્યા કરવી પડે લે, તો વાતે વાતે ખોસાળ્યો છે.
મને હું ખબર કે આવું કરશે અરે.
એક કામ કર, આપણા મેઠોભાઈ લાયા છે હમણાં નવી ગાડી, આપણે હેઠા પાડોશી મેઠોભાઈ લાયા ને, ઓ આ બે દાડા છે તે એ ગાડી લઈ જા.
હા ચાલ લાય નવી લાય.
અને કોમ કર ને લેર હું આવું તાણે તે ભાઈની ખબર લેતા આવીએ.
હા એટલે હળો તને પછી તને હું મેં પોણી મેં કીધું.
પોણી મેલી ના પણ આમ ચાલશે હેડ, હાથ પગ ધોઈ નાખું જ ખાલી હતો પેલા વાળા.
અરે આપણો છે. હા લે આ બાપુ કીધું પેલા methabha કાલ ગાડી નવી લાયા છે. કાલ લાયા ને બે દાડા થઈ ગાડી ઈવન નવી લાયા છે, ઈવન ગાડી લઈને જઈએ આપણે.
ઓ બે દાડા છે
સાંભળ્યું?
એની લઈને જઈએ. હેડો
હવે લે લે બંધ કરો.
હેડો, હું પેલા વાળાથી હાથ પગ ધોઈ નાખું.
આ તો ધોઈ નાખવાનો.
હા તાણે હું એક તો હવાર હવારનો દારૂ બગાડે મારે તો. વર્ધી લઈને પછી કે એમાં તો નહીં આવું, તારા ઉપર થોડી સાપ મારી છે. ગમે તે ગામમાં ગમે તે મારા તો વર્ધી મરી જાય. તાણે હું અને આ એક પેલો બૈડી બોપતો મોટો સરાઈને એવા નીકળ્યો છે. તાણે હું ટગર ટગર કરીને તાણે હું અરે અરે, હા તમારા ઉપર થોડી કોઈ સાપ મારી ગામમાં.
હા હા, આયા આયા, હડો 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 હડો.
ફટોફટ હેડો, નરમ નરમ હેડો તો.
ના ના,
હા એ
શું છે?
શેમ શેમ છે?
સારું છે.
સારું છે તે પછી આ વર્ધીઓ લઈ લઈને શેમ તમે કેન્સલ કરાવો છો?
તે શાળા ખારા જ છે.
તું હરખું રાખ, મારે તો બરોબર છે.
ના ના, શાળા ખારા જ છે.
તો હા હું શાળા કરે છે કમ્પ્લેટ, મારી ગાડી સાફ કરી અને કહું છોકરો બેહો અત્યારે મને ભૂપટો ફોલાયો અને હેડ્યો કે મારે તો કે નહીં બેહું.
તે તમને નહીં પોપટા ફૂલતા બૈરા જેવા શાળા કરો છો ને તાણે
હા તો આમ જાહેર તાણે એક તો વર્ધીઓ લઈને હું હના હના કારણે તને તમે નાઈ જો.
તે બૈરી છો એ ઉતારવાની આવતી તાણે
તમારે શું કહેવાના આવે છે કે વર્ધે તો મેં બેહા ના કે ઉતર ઉતર કે મેં છે બેહી જઈ એટલે કોઈ તમારી ગાડી પર સાપ હા, તમારી ગાડી પર સાપ મારી છે.
તે હું તો કહું મને પૂછાવ કે બેહો તો કહું એ ખરો.
ના ના,
સાપ મારી છે ગાડી ઉપર.
આખા ગામમાં મારે એકલાને જ છે. ના બા ના આયા મારા વર્ધી નહીં બોલાતો કોઈ હું કોઈ નેઠી નહીં જાઉં, મારે તો આખા ગામમાં ગમે તે બોલાવશે.
આય લાયો બંથા બંથા લાયો મેઠિયો કાલે જ લાયો. ઈની ગાડી લેવા જઈએ.
ઈવાની ગાડી કરીને હવે જઈએ છે અમે. અને નવી નવી ગાડી છે જો ખાલી
તે બે આઈડીને છો મેં કોઈ કીધું ખાલી ઉતરવાનું જ કીધું તું કે
ઉતરવાનું કીધું છે.
બોપટો તો નાકની ટોચ ઉપર લઈને ફરે છે ને કોઈ બે કે ધંધો મેઠિયા ગાડી લઈને જવું છે.
કશું અમે તો કોઈ મેઠિયા લાવ્યો તો જો મેઠિયાન ઉપર ફરો,
અને આખા આખા ગામમાં કેવું છે કે ઈવાની ગાડી ના કરતા તો ગાડી આવી જ ગામમાં
આ તો કશો હતો નહીં.
મારે તો ઉપરવાળો જોશે.
ઉપર વાળું છે.
તન તો નેસવાળા નહીં તો તને ઉપરવાળા થાણા છો.
મારી માની છોકર આ શોથી નવો ફણ હું ફૂટ્યો આ ઘડો આ બોડાડીઓ આ વળી ને છો આગળ દીના કરો હમણાં મોહણમ જાય ઓછા મારા બાપના જ જોડ્યા તારે ગાડીઓ બાડીઓ છે બનાવતી મારા પેટ ઉપર પાટું માર્યું છે ને તે બધું એ ઉપરવાળો જોઈ લે તાણે હું મચ્છર કરીને મસી આમ ધંધાનો આમ આમ જબ્બર શેઠ થયો તો આ મેઠ્યો નાના મેઠ્યો આયા નવાઈનો કોઈ નાટક કરી તારા છો ગાડીઓ લેવાના, તારે તો છોકરા કમાય છે ને, મને તો કમાવ દે થોડું. જો તો તા હું કરું હું.
માં ખાધું કહું છું તે ખાઈ લો ખાવા પછી સારું થી ખાવાનું પછી ઠરી જશે ને.
હેડો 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 ફટોફટ ગાડી લઈને પછી જઈએ. એ હા મેઠાલાલ
લે બાપા,
એટલે આવો છોકરા, આવો છોકરા, આવો
આવો આવો.
બરાબર
આવો.
હાય
ગાડી તો કોક લાયા છો તો શું દેખાતી તો શું નહીં શું હતા?
ગાડી તો લાયા છો તમે, પેડા ખાવા આયા છો સેવું પછી તમે તો
અલ્યા એ દાડો મારા પર પેલી સોડી નીકળ જતા રહ્યા હતા.
એવું તો સમાચાર મોકલ્યા હતા, પણ મૂકો આ તો શી કરે બધા કોક કોમમાં હોય.
મને તો ખબર નથી બાપા, તો આ તો હોય મારા બાપાએ કીધું તને ખબર પડી.
ગાડી શું થઈ તાન?
એ મુહૂર્તે કર્યું તાણ
હા શું થઈ તાન ગાડી?
ગાડી ગાડી ગેસ પુરાવા જઈ છે.
હા એવું છે તે કીધું વર્ધીમ લઈ જવે તીન તાન વેવાઈ ની જવું છે.
ઓહો
ખબર લેવા છે, કીધું લેતા જઈએ તાન તમને.
તમારે જવું છે?
ઓવ.
હા તે પેલો મારો ડ્રાઈવર છે કે
અમાર બકલા.
હા.
એ ભરાઈ પાછો હમણાં આવે છે, ગેસ ભરાઈને આવે પછી નીકળો, બીજું વાંધો નહીં.
હમ.
આવો તમારે જે ભાડું આલવું હોય આલજો તો સમજી. હા
ના ના, હેડો, સારું કર્યું વળી આટલી તમે આ ગાડી લાયા તે સારું કર્યું.
હા ના એટલે જરૂર હતી.
આ પેલો કડવો રહ્યો ને, હવે મોય નવાઈનું લાયો છે તે ગાડું.
હા હવે યાર હું તો બીજો તો કોઈ નાખો, પણ આ તો મારા ઘેર માટે ને વળી તો.
આઈ બાપા, આ હારી ગાડી છે.
હા એ લાયા
આ તમે ગાડી તો ખાસી લોબી લાયા છો.
ગાડી નવી લીધી, નવી જ લીધી, પેટી પેક જ.
નવી નવી. ના ના, બરોબર.
એવું નવી, એકદમ નવી.
હા એકદમ શોરૂમ મની જ ઉઠાઈ છે ડાયરેક્ટ જ.
હા હા, એવું લેવડો તાન હેડ દે તાન.
હા
પૂરે ના આવે મેડમ, પૂરે ના આવે.
હા હા ફૂલ કરાવે તો ગેસ
અરે ભાઈ ડ્રાઈવર
હવે ફોન કરે લે.
ખબર.
હા
અરે આ હોવાને જવું છે, હોવાને વેવાઈ નહીં જવું છે તે
વર્ધી
અત્યારે જવું છે?
ઓન જજે અરજી.
તે હોભળ્યું
લેવડો હું જતા આવું.
હા જોઈતા.
તમે નવરાવો હેડો.
અરે હું શું કવા આવી કાં?
અલ્યા હેડો કે વે વયના એકણ છોકરો કોઠો થાય.
તાન હેડો.
હેડો, અને તમને છીએ ને ઓળખતા
અને પ્રતાપજી તો મારા ભાઈબંધ.
તાણ પછી હેડો.
તમારે તો શું ભાડું થવાનું મળે?
હા
અરે બાળો ને પણ તમારા તારા હારો રહ્યા ને એ તમે ખાસ ભાઈબંધ છીએ, અમે તો લંગોટિયા ભાઈબંધ ભેગું ભણતા.
હા હા, તે લેડો.
હા
હેડો, કીધું મારે બોલો ચાલુ રાખ છોકરા એને
હા લે હોળો હમણાંથી ભેગો નહીં થયો કોઈ.
આપણે તો અડધો અડધો ભાડું આલ દેવા ભાવ કેવું.
વાતો કરું. હા
અલે આ ભાડાનું હું કઈ ચિંતા કરો છો લ્યા?
હા, તે કશો વાંધો નહીં, હેડો
હા લે હોળો.
હા લેડો, લે બે જાઓ.
મોસમ નહીં મિલ દેજો.
ઊભો કરજો ખાલી.
એ માં તું ખાઈ લેજો. હો શું કીધું? હું જઉં છું ગાડી ભરતી
હેડો, આપણે બેસી હેડ હેડ.
બેહું ને
આવી જતી.
હો
બે જાઓ, તારો બેહી જાવ, વગર પૂછે બેહી જાઓ.
આ પૂછવું પડશે.
લ્યો બેહો બેહો.
ચિંતા જ નહીં.
અરે એવું બે બેહો આગળ.
એટલે બે હક તમે, હું આ પાછળ બેહું.
એટલે આપણી બાયડી બેઠી છે પાછી, એ બાયડી કે હવે તું બે હળો, હું બે હળો.
કશો વાંધો નહીં, હેડો.
જો આગળ જો
આ ઠંડુ એમ મળે છે ને આમાં તો એસી છે.
એસી છે તાણે.
ઓહો,
ઓહો, ખરેખર કેટલા માઈ બેઠા બા?
ઓ અરે 12 લાખ માં આવી, 12.50 માં.
એ રોકડા ભરે.
હાય હાય, કંટાળી જો કંટાળી જો. આ હવાર હવારના પોરમાં છે લાઈ દાડો બગાડ્યો. તાણા હું વર્ધી આલી ને પછી કીધું નહીં આવું કોઈ ના, તને ગામમાં ઘણી વર્ધીઓ મળશે.
એવું મન ખા જેવું ટાણું રે વાલીડા તમને. આવો કળા ભાઈ, આવો.
હા મજામાં ભાઈ, આવો કે બે હો બે હો બે.
બોલો શાંતિ કા?
કેમ ત્યાં તો ઘણા દ્યાર આ બાજુ ઓટો મારે.
હા, ઘણા દાડે કરવા ભાઈ ઓટો શેમ માર્યો છે કે અમાર ડોશી ને છોકરાને બાયડી ને છોકરો કી ભાતાને આપણે ચોક અંબાજી જાત્રા બાત્રા જઈએ તે મેઠાભાઈ જતો તો ગાડી કરવા.
હા રે ને આપણે ગાડી
ના ના, છોકરો ને છોકરાને બાયડીને કે આપણે ઠંડી આમ ઠંડુ લાગે ને એવી ગાડી કરો ભાગી.
ઠંડુ ભલા જ માણસ તમે તાન છોકરો વા દેવું ત્યાં છો.
કેમ તમારા
મારી માની છોકરી તો ઠંડામાં ઠંડામાં છોકરો મોદા પડે ને, અને તો ભાવાય વધારે લે. અમારે તો આપણે આ રે પેલું આપણો જબ્બર ગાડી છે, ખુલ્લા પવનમાં હેડ અને હું ત્યાં અને આ મેઠા બાને ગાડી
ભાઈ એમાં શું છે ખબર છે? તમારે તો થોડી સીટો તૂટી જશે. પેલી તો નવી ગાડી હમણાં જ લાવ્યા છે ને, ત્યાં આમ આલીશાન સીટો ને બીટો છે કે.
પણ ભાવનો ફરક ના માર ભાઈ. હું તો એવું હોય તો તમારી સીટો તૂટેલ લાગતી હોય તો હું સાદર પોથરી દઉં ભાઈ.
ના ના ના, એ કરતો ગાડી. તમારા ગાડીમાં તો જો ગરમી લાગે, તમારા ગાડીમાં ઠંડુ શું થાય એવું છે કયો? તો એ જઉં છું કહેવા. હા બે હો.
તે ના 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 પારકોનો ઘર ભરો, ના ના પારકોનો ઘર ભરો. ના ભાઈઓ થી જતા કુટુંબમાં તાના અમારી ગાડીઓ નથી તે ના ના બીજા જોશો.
અલે એ ગોમના જ છે કે આ તમારા ગાડીમાં ઠેકો નહીં.
હા કંકોળો ગામના છે. ઘરનો છોકરો ઘંટી સાથે પારકાના લોટ ભરીને આટો
તમે નવી લાવો ઈવન જેવી ગાડી તમારી લઈ જાઓ વર્ધીમાં.
તાને હું તે એ શું તમારે કહેવાના આવે છે?
તાણે ગાડી વોશ કરાવી નહીં, ઉપરથી બખાડા કરો છો.
એ તો કહું છું નવી લાવી લે. અલ્યા એ ભર મારો બાપનો દિવસ ખબર તો નહીં. તાણે હું વળી પેલો સહેલો મારો પીટો કે હવારે હવારે હું તો વર્ધ્યાની પછી કે પી બાયડું કે ભોપલો આવડો મોટો ફૂલાઈને થઈ હતી કંટાળી જો શિયા વર્ધ્યો જાઉં છો. મારા ઘર આગળ થઈને જ નીકળજો ના ખાટલો થઈને આડો થવ, આડો થવ ખાટલો થઈને મારી માની છોકન લોહી પી જા. વર્ધ્યો મન ના લી અને આ જો કે પારકોણ સલાહ સલાહ હાલે. તાણે હું સેવા નીકળે છે ના સેવા નીકળે છે રસ્તા વસી થઈ હું એ તાણ તાણ હું ધંધો કરવા આટલું લાવ્યો છો મારું સાધન ના પેટ ઉપર પાટું મારી માં પેટ ઉપર પાટું મારી સેવા જ હોય છે વાય થઈને જ નીકળશે કે હા મૂળદો ના ઉઠો ગોર વગાડતો ને વગાડતો ઊંઘી જાઉં.
આટલા બધા ઓન વાગે ખબર નહીં પડતી લે, એવો જ છે હું ગયો છે. એ લે આ તો અલે આ છે, હા આ કળવો છે લે. એ
અલ્યા કે ઉઠો કે છમ દાડા ઉઠ્યા છે તમારા?
એ કડવા, અલે નહીં કરું રાવ દે.
હા
એ ઊભો થજે, આ ગાડી
હા આવો મેરા ભાઈ એ આવો.
આ
આ ખાટલો સાઈડમાં લેજો,
ચમ
થોડો એમને લઈ જાઓ, મારે જવું છે બહાર કોમ. આ વર્તી છે આ ભાઈને બધું જવું છે મારે.
આમાં મોડું થાય છે.
તે વર્ધી હોય તો તમારે આ ખાઈ લ્યા બપોળી વગર પી પી કર્યા વગર વર્ધી હોય તો તમારે ઘરની વર્ધી છો.
ડ્રાઈવર
મારા મને શું ખાવા પછી ઉઠાડવા આવ્યા છો? તાણે તો મચ્છો કરી ઊંઘ્યો તો ને ઊંઘ બગાડી.
પણ મારી વાત તો સાંભળો કડવા, ઓથી રસ્તો આવ્યો છે એટલે ઓથી બીજે શું થઈને જઈએ કયો.
આ તો મારા ઘરના ઓગણા ઊંઘ્યો છું, એ રસ્તો બીજા હશે તારા જોર કાઢેલો હોય કરતા.
એ મેઠા બાબુ દીધો કે હેડો કે બીજા વર્ધીમ
જવાનું છે પછી. તે પડી મેલ, એ વર્ધી પડી મેલ ના રે.
થોડો સાઈડમાં ટાળો ખાલી.
હું છે
ગાડી મોટી છે, નીકળે એવું નહીં, સાઈડમાં કાઢી નાખો.
અલ્યા તું જેસીબી લઈને આવતો તો મારા ખરા તાર કે મારા ઘરના વગડા હું ગયો છું. તમે તાર જોતા ને જતા ખાટલો બાટલો સોય નહીં જાય.
અરે અમે ખાટલું લઈ લેવું પાછો.
હું તો આવું છું.
એટલે પણ અવળાય એવું લેવા કરો છો?
કોઈ હું શું હળવૈયો કરું છું, વાત કરો છો.
પેલા વેવાઈ ની જવું છે, મોડું થાય છે ને.
એ ભાઈ તારો કે મારો?
એટલે મારો છે પણ ખાટલો સાઈડમાં લે એમ કઉ છું.
તે તમે મને પૂછ્યું કે વૈથન ગાડી લઈને નીકળવાના છે? અમે પૂછ્યું
એટલે મારા વેવાઈના ઘેર જવો તો તમે પૂછવાનું
આ ખોટા કરી નહીં
હું કહું
તાણે
વાત.
શિવા ભાઈ ચિંતા તમે ઉભા થઈ જડ ઉભા તો હળે મારે જવું છે.
ઊંધો છે લ્યા.
પણ હું કાં ઉભો થા મારા ઘરના ઓગણા ઊંઘ્યો.
અલ્યા ભાઈ રસ્તો છે એમ કહું છું, અત્યારે જવાનું છે. હું છે હું ઊભો થઉં એટલે એ નહીં જાય, એવું પોણી ભરેલું છે.
રસ્તો તારા પેલે પાછળ થઈને પાછળ હું કરું?
ઊભું થજે, ઊભું થા.
એ બાપા બાપા, એ રાધો પકડો પકડો, ખાટલો પકડજો, પકડો પકડો, ખાટલો પકડો.
આ હું તો સોય ના વાત કરો છો. એ છોકરા હેઠ બોલે નહીં.
અરે
એ કાઢી આવે
ખાટલો બાટલો આખો
ખાટલો પકડો, પકડો
કાળો આય
હમણાં હમણાં હાલ હમણાં નાવાનું થાય છે.
પકડજો, ખાટલો ઉઠાવો.
એ અડે નહીં, હમણાં ના હોય તો એ ખાટલો છે.
અને પકડો કે યાર હું તમે
એ
આટલા બસ બસ રાજો, બસ રાજો રાજો.
ના ખાટલો
આને વળી કાના વળી પ્રેમથી સમજાય, માનતા નહીં.
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી.
એ પાળી હોય તો તાને મારી ના સાધન મારું ના કરીએ. ના ના પારકો ના હાલી વર્ધીઓ પારકો ના હાલી.
એ પારકો પારકો કરે લે, કેમ પારકો પારકો કરે છે?
તે તને શું તને મારા ઘરનો છે તું એ
તાણે તે ગાડી તો લાયક તાણે હારી ગાડી કોક એ ઠોસરામ કોણ બે?
ત્યાં રહે અમારે તો ઘણી ગાડી છે.
હા
એ તારું હશે તારું નહીં લાયો તારું ઠોસરું
આ ઠોસરો નહીં, રૂપિયા 12 લાખમાં 50,000 માં લાવ્યો છું.
વાટમાં ખાટલા લઈને ઊભા છે ને પાછા બીવરાવો છો.
હેડો, આપણા મોડું થાય છે એનો વાદે હવે વચ્ચે ખાટલા ના ઢાળતા હો.
ઝાક એ ટાવરિયા.
તાણે
ના ના જાવ છે.
એ ટાવરે ટાવરે કરે ને લ્યા, છોકરો છે મારો.
બે બે જણ બે જણ તો ભાઈ બેઠો બેઠો તમારે આપણે વેવાઈ નહીં જવાનું.
તારા તારા સાડા સુધારો પેલા.
આ વળી હને
અને આ પાછું મરવું છે કોણ ઓલે?
ઉઠા કે હેડ હમણાં. ઉઠા ઉઠા હેટ ઉઠા હેટ ઉઠા હેટ ઉઠા.
ઉઠ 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 ઉઠ.
તમારો જાય બેટ તમારું. ના ના એકલો બારીને મને માર્યો, એકલો
બેટ કોને કીધું લે?
ના ના, શાળા
પણ માર્યો. તમારું જાય તમારું.
હા તું કરે છે
તારા ગોડાળિયા તારા તો જા.
કરવા છે, શાળા શાળા.
એ તારું ગાડું બાડું જો જતોય કરે પંથર પર પંથર પર પૈરા તું ભાઈ રો ગોડાળિયા તું ભાઈ ડ્રાઈવરના રીતે
બૈરો જા, બૈરો જેવા બરા બૈરો તું
હે
ડ્રાઈવર ડ્રાઈવર થઈ ગયો. ડ્રાઈવરના રીતે જાય.
ડ્રાઈવર મારે ડ્રાઈવર
અરે મારશો નહીં, પણ એમની જવા દો
આ કરો
ડ્રાઈવર ને મારે એ ના મારે એ.
બાપુજી, જવા દે ઈવન. બસ બસ, ના મારશો.
વચમાં ના હતા ઉલાડી મેલે બહાર.
સાડે પેલા ગાડી જોતા
અરે રામ
એ ઉલાળવા વાળા તો મરી ગયા.
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
લે ઉલાળવા વાળા તો મરી
ભાઈ તું થજે.
ના મારી ઊંચા કરીને.
અલ્યા પેલો
એ કાળું ના લે, કાળું એવું ના કરે.
ના મને એકલો મારીને માર્યો. ના ના મને એકલો મારીને માર્યો.
પકડજો, પકડો પકડો, પકડ લ્યા, એને પકડ પકડ.
ના પણ તમારે તો હવે નહીં સારું થાય. તમે એકલો પાણી માર્યો. એ મારો ભગવાન જોશે,
ઓમ
અરે એકલો તું
એ મારો
નાખી દે,
થજે ભાઈ.
ભગવાન જોશે.
ઓમ નાખી દે, સાઈડમાં નાખી દે, ઓમ નાખી દે, સાઈડમાં નાખી દે, સાઈડમાં
હા
અલે રવા દે, જો ભાઈ જો એ રવા દે.
ના સાઈડ પડી ના.
અમારે ગાડી
મારો ભગવાન જોશે તમને તો. અને બળમુછા બળમુછા
પેલો કૂતરો નહીં જતા, બંધ થા.
એ લે બેજો.
બળમુછા. ના ના
અરે ઉલાળ મેલો, વચ્ચે વાળું ઉલાળ મેલો.
લઈ દો.
ગાડી બે હાલો.
ના ના, આ ગાડીઓ નથી અમારે, કમ્પ્લીટ ગાડીઓ નથી.
બૈરો જેવા છાણા.
ધાક ઉંદરડા જેવી મૂછો ને મને એકલા જ બાળીને માર્યો છે ને, મને એકલા જ બાળ માર્યો છે, પણ તમારે તો નહીં સારું થાય, તારું નહીં સારું થાય ગોડા.
એ એવું બોલે લે. એ બોલવાનું ઠેકું રાખ. એ
અમારા આગી લોકો મારા આડા છે ભાઈ, અમારા આગી રાખ ઓય, આડા છે, આગી રાખ.
કોને મેલે ચાલ્યા? નવી ગાડી કેમ મેલી છે? નવી ગાડી કેમ મેલી છે? આ લાહુટર કેમ બળશે?
મારો જેટલો મારવો એટલો મારો, ના જેટલો મારવો એ મારો.
એ અલે મેઠા રવા દેજો. ગાડીમાં પૂર્યો. અરે પૂર્યો, પૂર્યો ગાડી, પૂર્યો ગાડી, ગાડીમાં પૂર્યો.
તું પુરાઈ જા મોય. એ માર ગાડી લી હટાવા સીધા.
લીહંટા ને એમ તો ગાડી તોડી નાખવી,
તારા બહાર
એ જૂની છે એટલે કોઈ લી હંટા ના કોઈ.
ગાડી તોડી નાખવી. પૂરજો મોય,
એક્ઝામ બહાર નીકળો તાણે જ ખબર છે,
પૂરજો મોય.
એકલો ગાડી માર્યો મને.
નીકળો તાણે ખબર છે.
મારો નહીં મર્ડર થઈ જશે.
ગાડી નવી છે ને પાછું થાપ થાપ મેલા છે, થાપો મેલા છે તાણે.
બધો કે તમે?
હવે આને બોલે તો ખબર છે. એ ઠોચરા બેહી રહ્યા.
વર્દીઓ લઈ લે, મારા પેટ ઉપર પાટો મારે છે ને, પણ તમારે તો કળવાના ની હા કલાક છે, કળવાના ની હા કલાક છે. કેટલો મારે બાયડી તમને કળવાના ની હા કલાક છે. તમારો બેઠ જાય તો મારી મારી ગાડીમાં મને પૂર્યો ને વર્દીઓ તો સોય જાય, તમારું જાય, તમારું તમારું જાય, તમારું જિંદગીમાં આ વર્દીઓ તમારું બેઠ જાય તારું. હલે હલે હોલે હોલે થઈ ગયું. વિડીયો ગમે Like, share subscribe કરો. કદી જિંદગીમાં શેર તો કર્યો નહીં, ખોટી ખોટી બસ હું છે, પણ વિડીયો લાઈક નહીં કરો. આ વાળું બેઠ થાય તમારું જો વર્દિયા વાટે બધી સારી છે, ટાયર ફૂટી ગયો.